સુરતમાં અમરોલી રજવાડી પાર્ટી પ્લોટ પાસે રહેતો યુવક યોગેશ 8મી મેના રાત્રે 9:15 વાગ્યાના અરસામાં સોસાયટીના ગેટ પાસે પિતા પ્રવીણચંદ્ર ગઢિયા સાથે ઊભો હતો. તે વખતે રાખડીના ધંધામાં રૂપિયા 17 લાખની લેતી દેતી મામલે રાજકોટના પાંચ યુવકો દ્વારા યોગેશને ઢોર માર મારી બ્લેક કલરની ક્રેટા ગાડીમાં અપહરણ કરી લઈ ગયા હતા. બનાવ અંગે પોલીસને ગુનો દાખલ કરી ગણતરીની મિનિટોમાં ગાડી નંબરના આધારે સાયણ ચેકપોસ્ટ પાસેથી પાંચ અપહરણકારોને ઝડપી પાડી યુવક યોગેશ ગઢિયાને તેમના ચુંગાલમાંથી મુક્ત કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ કામે હકીકત એવી છે કે ગઈકાલ તારીખ 8/5/2024ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રજવાડી પાર્ટી પ્લોટ પાસે સ્વીટ હોમ રેસિડેન્સી આવેલી છે. ત્યાં આ કામના જે ફરિયાદી જે છે એમનો દીકરો નામે યોગેશ ત્યાં ઊભેલો હતો. એ દરમિયાનમાં ત્યાં એક ગાડી લઈ અને પાંચેક ઈસમો આવેલા અને તેની પાસે રાખડીના પૈસાની ઉઘરાણી કરતા હતા એમ. અને એ દરમિયાનમાં ઝપાઝપીને મારામારી કરી અને આજે યોગેશ જે છે એનું એ જે ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલા. જેથી આજે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરેલો અને આ બનાવની જાણ કરેલી. જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતાં યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો. જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે પાંચ આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં ઝડપી પાડેલ છે.